આ મારી મારવાની નહીં. આ ફોન કર્યો.
રામજીભાઈ.
એ વેલાભાઈ, સદા ભગતની માતા એ સતી.
હા માં. ભલે માં,
ખમા મારી.
ભલે
ભલે માં.
જે કરી લેવામાં.
મને આ માતાને કોઈ હે બેઠું નતું ભાઈ, હું તો તમારે ઘરે છું.
ભલે આઈ માં. ખમામાં.
એટલે ખૂબ વિચારો, ખૂબ હાસવો ભાઈ.
હા.
ઓહો વર્ષના થઈને ગંઢિયા તમારા ઘરેથી ગયા છે, શરબના
હા.
સાચું માં હોય.
કાચીને હારે એવા વિચારોથી જીવન જીવો.
સાચી વાત.
સાહેબ આ પૈસા છે ભાઈ. રોમજી, અનારભાઈ, ગોમના ભાઈઓની વાત કરું છું.
મળે. હા ભાઈ.
માં.
તમારે બધાનું ઢમણ થઈ ગયો,
હા,
હવ અમારે થઈ
તમે બધા ખુશ છો
થઈ ગયું થઈ.
રાજી રાજીમાં
રબારીઓ?
ખુશ ખુશમાં
તો માતા રાજી હોય ને અમે રાજીમાં.
ખુશ ખુશ.
જો સધી રાજી અમે રાજી.
હું કોઈને વખો હાલવા રાજી નહીં ભાઈ,
ના ના,
ના
પણ હવ હવ ના ખરમ હવ નડશે,
હા બસ.
સાચું. હા,
તો હાસુમાં.
હાસુમાં.
કરણી કજી પર ભાઈ.
હવ ના ખરમ હવ નડે. ભલા હું વ્યવહાર કરું છું આ પૈસાનો.
સાચું વાત.
હા મળે.
હા હા, મારી કઈ.
મહેતા સલાહ ધનાજી,
હા માં.
હા મારી.
મારો વચન પડી જાય, ભંગ નહીં થાય.
હા.
નથી કરવો.
હા માં.
મારી તું કેમ? તું કેમ હેડામી?
એ પ્રભુ, એ મારી વધાવો બનાવજો. એ મારી હજી પૂછવું છે, વધાવો બનાવજે, તને પસંદ આવે તો. નક્કી નથી કરવું.
હા, માની એ બે.
સારું, તને નથી એ બેઠું કે ના પંચવાળો?
ખમામાં.
મને માતા નાર્યું નથી એ બેઠું રોમજી.
હા મળે.
સાચું માં. હા,
હે
હા મારી, તો તને એ બેઠું.
તને ના એ બે તો ના કરાય.
તો વધાવો બનાવજો અનારભાઈ, તો આ કરી નોખાય તું કહેતી હોય તો.
તને એ બે થાય.
સારું મળી રોમજી,
મળે.
હું માતા આગળ એવું બોલું છું કે હવે આ પૈસા રહ્યા ને ભુવાજી, આ ગોમના ધર્માતામાં વાપરવાના છે.
માં તમે
તમારે મારે જે ગમે એ.
હા મારી તને માતા ભૂખ લાગે. હા.
માર.
અમે ના બોલી.
હા, અમે કશું માની ના.
તમારે શેની ભૂખ છે? શું કરશો?
નથી.
સારા હશી ને ભૂખમાં અમારે.
હા.
હું રડું છું. આ પૈસા છે એ ધર્માતામાં જવા જોઈએ. આ ઘરે કાઢે કોઈ કોઈ વાપરે મેળ આવે નહીં. આપણે વાપરવા છે ને કોકના પૈસા હોય છે વાપરાવે, અમારે વાપરવા છે ને, એ બને અમારે
અમામાં તું કેમ?
હા, ધન છે
વાપરવા છે.
આપણે જેમ મારી
માતાને.
એટલે જો કદી
તારા કોમમાં વાપરવા
તને એ બે વાત કરી.
આ ઓર્ડર પડતો હશે ને આ ગામના ધર્માતામાં જેવાળામાં કે ગમે અહીંયા અનારભાઈ, આ પૈસા આ માતા જો હાલતી છે તો આ મારો વધાવો બનાયા, સુખી વાત કરું છું.
અમારે ત્યાં ઘરે વાપર.
મારે લેવાનો ભાઈ વધાવો આવ્યો નથી, એક રૂપિયો એવામાં તો.
રેડી છે.
બરાબર છે. એ મારી આરે વધાવો કરજે. જો તને એ આ વાત બે હતી હોય તો આ વાત ઓમ લમ પડી રહે, તારે જોવાની, અમને કોઈ ઓમાં ખબર ના પડે. જો અમારી વાત પૂરી થઈ ગઈ. મેં વધાવા લીધા હતા, હું રાખવાના 1100 જ રૂપિયા, પણ અમારી માતા એ રૂપિયો રાશો નહીં લ્યા.
અમે રાજીમાં. તને ગમે એ અમને ગમે.
એ વેલાભાઈ, આજ તો આ છોકરા એક એક વીઘો જમી છે.
મારી ઢોલી રાજી કરી દે.
પણ ગાડી એમ ફરે હો, શિફ્ટ ગાડી એમ ના કે ગાડીઓ ન હોય, સાયકલ ના હોય, પણ જે દાડાની માં માતા બેઠી તે દાડાની નમી આલી નહીં, નમી નહીં આલો સરદાર.
તારો પ્રતાપ છે.
આ તો માતાઓ હારી છે ભાઈ. લે વેલા ભાઈ, હવના ભગવાન અને હવની પૂન અને હવની નીતિ નેશા હશે એવું મળશે. હું તો માતા ભુવાજી આવું બોલું છું. એટલે આ પૈસા રોમજીભાઈ, આ ધર્માતું શેનું કર્યું છે? આ ધણિયા રૂપિયા એટલે એનો. હવે ઢોલિયાને પૈસા તો મારે માતાને નહીં આલવા, તમારા ખરધણિયા ના લેવા.
બરાબર છે.
એટલું તમે ના કરો.
હા હા.
ઢોલિયાને રાજી તમે કરો ને. હે ઢોલિયો મજા મજા દુદાહનની સધી ઝુલ્યા, મજા કર્યું, મજા કર્યું.
માતાની
હવને ભગવાન, હવના હારું, હવને હારું. એટલે તમને આ ગમે છે ને વાળી તારે વધાવો. જો આ કદી માતા હું તો પાછી હલાવતો છું આ ઢોલિયન તો વધાવો બનાયા વણી નારું, નકર બીજી વાતો બધી વેલા ભાઈ. હવને હારું. લાવો લાવો વધાવો. આખા પાછું કોઈ કરશો ને ભલા.
શું કરવા?
ચો જો ભલો ભલાનું ભલો ખોટો ને.
બોલો છે.
એમાં એમ શું
હા, મારી તૂટે નહીં હો.
ના કલમ જાય હો મારી ભાઈ.
કલમ ના જાય.
આયો વધાવો.
કલમ ના જાવી જોવે.
પણ ટકોર કરી એમ.
ટકોર કરી ભલો નહીં. અમારે મોટા ભાઈનો છોકરો છે ભાઈ, અમારી નાનો છે પણ મોટા ભાઈનો છોકરો અમારે. એટલે એને પેલો મારે એને પેલો આખો કરાવ.
હા, રેડી વાત છે.
નાનો છે પણ એટલે હવને હારું. બરાબર. તમે રોમજીભાઈ આ ઢોલી અંદર રાજી કરજો.
હા ભાઈ, અને ભાઈ કો.
આ પૈસા રહ્યા એ મારો વધાવો 5 વર્ષે પડી ગયો છે.
એટલે આ પૈસા જે હોય, જેટલા હોય એટલા, મારે વધામણાના પૈસા દરબારીએ કબોઈ નહીં આલી દીધા છે. કોઈ મારું વધામણું તો તમારું મારે જોતું નહીં, બરાબર ભુવાજી? પછી મને તો ભુવાને ના માતાને જે આવડી આ પંચાયત કરી છે, એમાં પંચમાં આ દેવાને બે હાથ જોડું છું. એટલે હવને હારું, હવની ભગવાન લાજ રાખશે. એટલે આ પૈસા તમે તમારે જો વાપરવા હોય ને વાપરો પરા, અને ગામમાં ધર્માતો ને ધર્મશાળા થતી હોય એમાં વાપરો પરા. લ્યો.
મારે
તને મારી
25,000 રૂપિયા દાદા માલવા છે જો.
પછી નહીં, ઓમાં તો એક રૂપિયો હવે ના લઈ કે કોઈ, આખા બધા પૈસા પછી હોય કે સવી હોય કે તરી હોય. હવે વધાવો પડી ગયો 500 વર્ષ એના.
ના, એ તો પડી ગયો.
હા.
પણ અમે કીધું એટલા હાલવા એમ.
બરાબર.
એટલા નહીં, આ વાત થઈ ગઈ 500 વર્ષે. તમે વળી કેમ?
બધા ધર્માધામ.
બધાય ધર્માતામાં ઢોલિયા નહીં, તમારા ઘરના હાલવાના.
હાલવાના.
ભાઈ, શું કીધું અનારભાઈ? તમારે શું એ બે છે?
કઈ એવી કલમ આલી મારી.
એવું કઈ કલમ આલી?
કલમ તમારી.
મારી.